બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના આઈસીડીએસ ઘટક એક, બે, ત્રણ પોષણ ઉત્સવ બે હજાર ચોવીસની તાલુકા પંચાયત કચેરીના મિટિંગ હોલ ખાતે ઉજવણી કરવામાં આવી. સરગવાનો ઉપયોગ વધુ થાય અને તેમાંથી વિવિધ પૌષ્ટિક વાનગીઓ બનાવી ખોરાકમાં ઉપયોગ કરતા કુપોષણના દરમાં ઘટાડો કરી શકાય તે માટે લોકોમાં જાગૃતિ લાવવા પ્રયત્ન કરવા સૂચન કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર પિયુષભાઈ ચૌધરી,તાલુકા પચાયત સ્ટાપ,ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારી કાંકરેજ ઘટક ૧, ૨, ૩,સેજાના મુખ્ય સેવિકાશ્રી, NNM બ્લોક કો'ઓર્ડીનેટર અને DISMU બ્લોક કો'ઓર્ડીનેટર, PSE ઈન્સ્ટ્રક્ટર, આંગણવાડી કાર્યકર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પૌષ્ટિક વાનગી સ્પર્ધામાં ભાગ લેનાર મિલેટ અને THR ના સ્પર્ધકોમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ આવનાર વિજેતાઓને તાલુકા પંચાયતના બાંધકામ શાખા દ્વારા વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા અને મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આંગણવાડી કક્ષાએથી લાભાર્થીઓને વિતરણ કરવામાં આવતા THR અને સ્થાનિક ઉપલબ્ધ શ્રી અન્ન મિલેટ અને સરગવાનો ઉપયોગ વધુમાં વધુ થાય ને તેમાંથી વિવિધ પૌષ્ટિક વાનગીઓ બનાવી ખોરાકમાં ઉપયોગ કરતા કુપોષણના દરમાં ઘટાડો કરી શકાય તે માટે લોકોમાં જાગૃતિ લાવવા પ્રયત્ન કરવા સૂચન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર.
છ વર્ષના બાળકો એને સેવા આપવાનું કામ આપણા આઈસીડીએસ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવતું હોય છે. હવે સરકારશ્રીને.